આજે આપણે બનાવવાનું છે કંટોલાનું શાક. દેશમાંથી આવ્યા હતા ને કંટોલાનું શાકનું મુહૂર્ત આજે આવી ગયું છે. આજે જો સુધારવા લઈ લીધા છે હવે, અને દૂધમાં શાક બનાવવાનું છે એટલે પૂરો વીડિયો જોજો. શાક એ જો મસ્ત બની ગયું છે અને આ રોટલા પણ બની ગયા છે. આપણે બાજરીના રોટલા બનાવ્યા છે અને આ ભાખરી ભાખરી એક બનાવી છે અને આ ત્રણ રોટલા કર્યા છે. ભાખરીને જો આપણે ઘી સોપડી દઈએ. શાક કેટલું મસ્ત બની ગયું જો, થઈ ગયું ને હાવ કોરું. જો હવે
કંટોલાનું શાક.
કંટોલાનું દૂધમાં શાક છે આજે તો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો બ્લોકની શરૂઆત સવાર સવારમાં કરી દીધી છે અને અહીંયા ટિફિન બનાવવાનું મારે ચાલુ છે. મગનું શાક મૂક્યું છે, મગ બાફા મૂક્યા છે અને રોટલીનો લોટ પણ બંધાઈ ગયો છે અને શાક વઘારવાનું હવે બાકી છે અને રોટલી બનાવવાની છે. હાલો હવે આપણે પહેલાં ફટાફટ ટિફિન બનાવી વાળી. તો ટિફિન જો બનીને થઈ ગયું છે તૈયાર, રોટલી બની ગઈ છે અને શાક એ મગનું બની ગયું છે અને ટિફિન લઈ લીધું છે. એક ટિફિન ઉદયનું ભરવાનું છે, બે ટિફિન ભરવાના છે આજ તો. ચાલો આજે આપણે બનાવવાનું છે કંટોલાનું શાક. દેશમાંથી આવ્યા હતા ને કંટોલાનું શાકનું મુહૂર્ત આજે આવી ગયું છે. આજે જો સુધારવા લઈ લીધા છે. હવે બધા કંટોલા લઈ લીધા, એક બે તો જો પાકી ગયા છે અને દૂધમાં શાક બનાવવાનું છે એટલે પૂરો વીડિયો જોજો કેવી રીતે દૂધમાં બને એમ. કંટોલા જો બધા સુધારીને થઈ જશે તૈયાર અને દૂધ તો પડ્યું જ છે એટલે આપણે હવે શાક બનાવવાનું કરી દઈએ ચાલુ. તો બધા સુધારીને થઈ જશે તૈયાર, એટલા નીકળ્યા છે ને ઝાઝા નથી. આપણે જો શાક બનાવવાનું કરી દીધું છે ચાલુ અને વઘાર પણ નાખી દીધો છે, રાઈ નાખી દીધી છે અને આ જીરું નાખી દીધું અને આ હિંગ નાખી દીધી. આજ તો તમને પૂરી રેસીપી બતાવી દેવાની છે કેવી રીતનું બનાવી એમ. અને હવે આ કંટોલા નાખી દેવાના. એટલે બધા કંટોલા નાખી દીધા છે. હવે નાખી દઈએ થોડુંક મીઠું. મીઠું નાખીને હવે ઢાંકી દઈએ, ઢાંકીને સડવા દઈએ, ગળી જાય ને ત્યાં સુધી. કંટોલાનું મૂકી દીધું ને દૂધીનું શાક મૂકી દીધું છે, કેમ કે કંટોલાનું થઈ રહે એમ છે નહીં અને દૂધમાં બનાવવાનું છે એટલે આમ કોરા મોરા જેવું હોય તો સારું લાગે. અને એટલે આ બાજુ આપણે થોડુંક દૂધીનું પણ મૂકી દીધું છે શાક આરવા. કંટોલા થોડા હતા ને એટલે અહીંયા જો કે કંટોલા બહુ જ મોંઘા હોય ને આપણા દેહમાં તો આમનામ કંટોલા મળે અને એ પાછા દવા ખાતર કાંઈ વસ્તુ વગેરે અને એવા મસ્ત કંટોલા હોય ત્યાં તો આપણે બધે વાડીમાં શેઢે બધે થાય, બહુ જ થાય. હા, ઓર્ગેનિક કહેવાય ને કંટોલા.
ચારસો રૂપિયા કિલો કંટોલા.
હે હા, અહીંયા તો ચારસોના કિલો હતા વચમાં, હવે તો શું ભાવ હોય ખબર નથી. એકવાર ઘણું થઈ ગયું તો એ મેં પૂછ્યું તો અઠવાડિયા પહેલાં ચારસોના કિલો હતા. કેમ ખાવા કિલો પાંચસો ગ્રામ લાવી તો બસો રૂપિયાના થાય, તો પાંચસો ગ્રામ તો જોઈ જ તે કોરું મોરું શાક કરીએ એટલે. અને અમારી પાસે એમાંય દૂધમાં કરવાનું હોય, રસાવાળું ને એવું ન હોય, દૂધમાં હાવ કોરું મોરું કરવાનું હોય શાક. આજે તમને બતાવી દઈએ અમે કેવી રીતે દૂધમાં બનાવી છે ને શાક એમ, અને તમે કોણ કોણ એવી રીતે બનાવો છો એ પણ તમે અમને કહી દેજો કમેન્ટમાં. અને કોને કોને શાક ભાવે છે એ પણ. અમને તો જો કે બધાને ભાવે છે કંટોલાનું શાક. એક દીદીને આની હારે સાસ ન હોલી થતી કા, એ સાસ ખાય ને તો એને કડવું લાગે, આના હારે
છાશ જ કડવી લાગે.
સાસ કડવી લાગે એને કંટોલાના શાક હારે, એટલે એના હારે એ દૂધ ખાય કંટોલાનું શાક હોય ને તઈ, નકર દૂધ ન ખાય ક્યારે. તો કંટોલા જો મસ્ત ગળીને તૈયાર થઈ ગયા છે, સડી ગયા છે અસલના. એટલે મીઠું નાખ્યું તો હળદર નાખી દઈએ, હળદર, આ ધાણા જીરું અને લાલ મરચું. આ શાક પછી તીખું જ બનાવવું પડશે, હાવ મોળું નહીં ભાવે. દૂધ પેલું તો આ દૂધ લઈ લીધું છે. હા, ઓલું થવા દેવાનું, આ હરહર તો થઈ જાય ને હાવ એવું.
માવો બનાવી નાખવાનો દૂધનો.
માવું તો ન હાવ બને, પણ આમ જાડું થઈ જાય ને હાવ.
હા, ઓલું થઈ જાય, કોરું જ કરી નાખવાનું.
હા, કોરું જ કરવાનું હોય આનું. સડી જાય પછી તમને બતાવું, ત્યાં સુધી ઢાંકીને મૂકી દઉં છું સડવા, કેવું બનાવ્યું છે શાક એમ. આ બાજુ જો દૂધીનું શાક પણ સડી ગયું છે અને આ બાજુ કંટોલાનું શાક સડે છે. બે ચૂલા હારવાર પેટાવ્યા છે અને રોટલા.